વાત કરીએ સુરત શહેરને મોડી રાત્રે મેઘરાજાએ ગમરોળ્યું. સુરતમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. સરથાણા, વરાછા, કતારગામ પાણી પાણી થઈ ગયા. ઉધના, રાંદેર અને અડાજણમાં પણ પાણી ભરાયા છે. પાલ સિટી લાઇટ, વેસુમાં પણ પાણી ભરાયા. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા આઝમ સાલે ફોન લાઈન પર જોડાયા છે સુરતથી. જી આઝમ, ગત રાત્રે આખી રાત સુરતમાં વરસાદ વરસ્યો, શું સ્થિતિ છે અત્યારે?
ગત મોડી સાંજથી, એટલે કે રવિવારે સાંજે લોકો જ્યારે ફરવા માટે નીકળી ગયા હતા ત્યારબાદ કાળા ડિબાંગ વાદળ ઘેરાયા હતા અને ગોવા અને સુરત વચ્ચે જે સર્ક્યુલેશન શરૂઆત થઈ હતી તેની અસર થોડાક જ સમયમાં શરૂ થઈ ગઈ હતી. સમગ્ર સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં, એટલે કે સુરત જિલ્લાની અંદર વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી, જેના કારણે સરથાણાથી લઈને સુરત મહાનગરપાલિકાના તમામ 8 ઝોનની અંદર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જે લોકો ફરવા માટે નીકળ્યા હતા તેમને વરસાદની મજા તો માણી હતી, પરંતુ સાથે સાથે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી, તો કેટલાક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એકંદરે જોવા જાય તો ખેડૂતો માટે ખાસ કરીને કાંઠા વિસ્તાર, ઓલપાડ, ચોર્યાસી તાલુકામાં જે વરસાદ નોંધાઈ રહ્યો છે, ખેડૂતો માટે સારો વરસાદ છે. જી.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.